ગુજરાતના અનેક લોકમેળાઓમાં surendranagarના થાનગઢમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળો યોજાયો છે, જેમાં ઋષિ પાંચમની વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. ત્યારે વર્ષ 1990થી સતત અત્યાર સુધીની 34મી ધજા surendranagarના પેનોરામા ટ્રેલર્સના પ્રફુલ્લ સોલંકી અને તેમના પરિવાર દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવી છે. આ સાથે જ આ ધજા 8થી 10 લોકોની ટીમ દ્વારા સતત 25થી 27 દિવસની મહેનતથી તૈયાર કરવામાં આવી છે.
જય વીડાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ હું surendranagarમાં રહું છું. જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી 34મી છે. અને આ ધજામાં મારા ફાધરે 1971માં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ 1990માં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવી પાળિયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવી, આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, 52 ગજ, 36 મીટર, 1404 ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે 25 દિવસ 27 દિવસનો અમારે બનાવવામાં ટાઈમ લાગે છે. અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે. અને અમારા ઝાલાવાડી સૈસુધાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે છે. અમે ત્યાં ધજા બનાવીએ છીએ અમારા કારીગરો દ્વારા.